અમદાવાદમાં શ્રી ઔદિચ્ય સહસ્ત્ર ઝાલાવાડી સાડા ચારસો બ્રહ્મ સમાજ દ્વારા રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઔદિચ્ય સહસ્ત્ર ઝાલાવાડી સાડા ચારસો બ્રહ્મ સમાજ અમદાવાદના યુવક મંડળ તથા મહિલા મંડળ દ્વારા તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રવિવારે ન્યૂ મણિનગર એરિયાના ટ્રિનિટી સ્પોર્ટ્સ એકેડમી મેદાન ઉપર એક ખૂબ જ સુંદર રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિ ભાવના ધરાવતા લોકોએ આર્થિક સહયોગ આપ્યો હતો અને એ દાતાઓના સાથ સહકારથી સવારે દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી જ્ઞાતિના યુવકો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિના ઉત્સાહી યુવકોએ ભાગ લેતા મહાકાલ ભક્ત, શિવજી ભક્ત, નીલકંઠ ભક્ત અને ભોલેનાથ ભક્ત, આ રીતે ભોલેનાથના ચાર નામથી ટીમ બનાવવામાં આવી હતી અને બે ટીમ વચ્ચે એક એક મેચ રમાડીને બંનેની વિજેતા ટીમ વચ્ચે સાંજે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી. સાથે સાથે બપોરે મધ્યાંતરમાં જ્ઞાતિ મહિલા મંડળ તરફથી પણ બહેનો માટે લીંબુ ચમચી, રિંગ the toss અને સંગીત ખુરશી જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટની વિજેતા ટીમ અને રનર્સઅપ માટે ટ્રોફી આપવામાં આવી હતી તથા વિજેતા ટીમના અગિયાર ખેલાડીઓને મેડલ આપવામાં આવ્યા હતા. એ જ રીતે મહિલા સ્પર્ધામાં પણ દરેક રમતના પહેલા અને બીજા વિજેતાને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે ભાગ લેનાર તમામ ખેલાડીઓ માટે અને મહિલા ખેલાડીઓને ઉજ્જૈન શ્રી મહાકાલની ફોટો ફ્રેમ ભેટમાં આપવામાં આવી હતી. યુવક મંડળ દ્વારા સવારે દસ વાગ્યે તમામ માટે નાસ્તો, બપોરે ભોજન અને સવારથી સાંજ સુધી તમામ માટે કોલ્ડ ડ્રિંક્સ ઉપરાંત બપોરે ચા કોફીથી લઈ રાત્રિ ભોજન સુધીની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાત્રિના સમયે ડીજેના તાલે સૌ જ્ઞાતિજનોએ ગરબા તથા ડાન્સનો આનંદ માણ્યો હતો. અને આ કાર્યક્રમમાં ખેલાડીઓ સિવાય તેમના પરિવારજનો અને અન્ય જ્ઞાતિજનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આયોજનની મોજ માણી હતી. Bureau report, G T V news, Ahmedabad.